નમસ્કાર ગુજરાત. તાજા અને તહેવારને લઈને આવ્યા ખિસ્સાને ખાલી કરતા સમાચાર. નવરાત્રિ તહેવાર અને ગૃહમંત્રીનું મોટું નિવેદન, ગુજરાતમાં ચાર દિવસ સુધી રહેશે બંધ. હવે ગરબા અને નવરાત્રિને લઈને આવ્યા ત્રીસ નવા નિયમો, જાણી લો મિત્રો, નહીતર થશે પચાસ હજાર રૂપિયાનો દંડ. જેવા સમાચાર જાણતા પહેલા તમે જો ચેનલમાં નવા હો તો ખાસ મિત્રો આપણી ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરી લેજો, કારણ કે રોજના તાજા અને ઉપયોગી સમાચાર આખો દિવસના સવાર બપોર સાંજ નિયમિત અમે તમને સૌથી પહેલાં આપતા રહીશું. વિડીયો પસંદ આવે તો લાઈક કરી દેજો અને વધુને વધુ આપના મિત્રોને ઝડપથી મોકલી આપજો. હવે નવરાત્રિને લઈને પોલીસે મહિલાઓને આપ્યો ખાસ મેસેજ. નવરાત્રિને લઈને પોલીસે મહિલાઓને મેસેજ આપતો એક વિડીયો જાહેર કર્યો છે. વિડીયોમાં એક પોલીસકર્મી જણાવી રહ્યા છે, કોઈ અજાણી વ્યક્તિ જો તમને કોલ્ડ્રિંક, પાણી કે અન્ય ખાણીપીણીની ચીજવસ્તુ આપે તો લેવી નહીં. અવાવરું જગ્યાએ કોઈ પણ વ્યક્તિ સાથે જવું નહીં. લાઇટ ન હોય તો શોર્ટકટ રસ્તેથી જવાનું ટાળવું જોઈએ. ત્યારબાદ નવરાત્રિ તહેવાર પહેલાં મેદાનોને લઈને વિવાદ. નવરાત્રિ પહેલાં એએમસીના મેદાનોમાં આયોજનને લઈને વિવાદ ઊભો થયો છે. ગરબાના આયોજનને લઈને હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે. સ્ટેન્ડિંગ કમિટીના વિરુદ્ધ નવરાત્રિ આયોજન માટે ગ્રાઉન્ડ અપાયાનો આરોપ લગાડવામાં આવ્યો છે. અરજદાર દ્વારા રજૂઆત કરાઈ છે કે એસ્ટેટ વિભાગના સર્ક્યુલરનું ઉલ્લંઘન કરી આ ગ્રાઉન્ડ આપવામાં આવ્યા છે. નિયમ પ્રમાણે કોર્પોરેશનના મેદાન પર આયોજન કરવા બે મહિના પહેલા અરજી કરવી પડતી હોય છે. ત્યારબાદ નવરાત્રિ અંગે ગુજરાતના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું મોટું નિવેદન. નવરાત્રિ પહેલા ખેલૈયાઓ માટે ખુશીના સમાચાર સામે આવ્યા છે. નવરાત્રિમાં ગરબા રમવા અંગે ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવીએ કાર્યક્રમમાં નિવેદન આપ્યું છે, જે મુજબ આખી રાત ગરબા રમી શકાશે. ગરબા રમતા કોઈ નહીં રોકી શકે. સંઘવીએ કહ્યું કે ગુજરાતીઓ પાંચ વાગ્યા સુધી ગરબા રમશે. લોકો જેટલા વાગ્યા સુધી ઈચ્છે ત્યાં સુધી ગરબા રમશે. ખાસ તો મિત્રો એ છે કે અત્યાર સુધી તો રાત્રે બાર વાગ્યા સુધી જ ગરબા રમવાનો નિયમ રાખવામાં આવ્યો હતો. હવે ગુજરાતમાં અહીં નવરાત્રિને લઈને ત્રીસ નવા નિયમો. નવરાત્રિ આડે હવે ગણતરીના કલાકો બાકી છે, ત્યારે અમદાવાદ શહેર પોલીસ દ્વારા ગરબાના આયોજકો માટે ગાઈડલાઈન બહાર પાડવામાં આવી છે, જેમાં સલામતી, સુરક્ષા અને સર્વેલન્સને લગતા ત્રીસ જેટલા નવા નિયમો બનાવવામાં આવ્યા છે, જેમનું આયોજકોએ પાલન કરવાનું રહેશે. જેમાંનો એક નિયમ એવો પણ છે કે ખેલૈયાઓ અશિસ્ત અને અભદ્ર કપડાં નહીં પહેરી શકે, સુરુચિનો ભંગ થાય તેવા ગીતો પણ નહીં વગાડી શકાય. તો ચાલો મિત્રો જાણી લો નવરાત્રિને લઈને પોલીસની ગાઈડલાઈન. ઘટના કે દુર્ઘટનાની જવાબદારી આયોજકોની રહેશે. મોટા સ્ટેજ ઉપર પીડબ્લ્યુડીનું સર્ટિફિકેટ મેળવવું પડશે. એન્ટ્રી એક્ઝિટ પોલની ગેટની સંખ્યા વધુ રાખવી પડશે અને ઇમરજન્સી એક્ઝિટ પોલ અલગ રહેશે. ગરબાની જગ્યા સુરક્ષિત અને બીજાને અડચણ ન થાય તેવી સિક્યુરિટી ગોઠવવી પડશે. દરેક ગેટ પર ચેકિંગ બાદ જ પ્રવેશ આપવામાં આવશે. પ્રવેશની જગ્યાએ કેમેરા હોવા જોઈએ. અંદર કોઈ પણ વસ્તુ લઈ જવાની મનાઈ ફરવામાં આવી છે. કર્મચારીઓ આઈડી ફરજિયાત છે અને પાર્કિંગની વ્યવસ્થા હોવી પણ ખૂબ જ જરૂરી છે.
વધુમાં ખેલૈયાઓ તમને જણાવી દે કે રાત્રે બાર વાગ્યા સુધી સાઉન્ડ કે માઇકની પરવાનગી આપવામાં આવી છે. સ્થળ પર પ્રાથમિક સારવારની વ્યવસ્થા પણ હોવી જોઈએ. પારદર્શક કપડાં ના પહેરવા જોઈએ. લાગણી દુભાય ધાર્મિક તેવી કોઈ ગીતો પણ વગાડી શકાશે નહીં. ગરબાના સ્થળે ચારેય દિશામાં ચાર વોચ ટાવર રહેવા જોઈએ. ફાયર એનઓસીની શરતોનું પાલન કરવું પડશે. દિવસે પણ સુરક્ષાનું ધ્યાન રાખવું પડશે. રાજકીય, બિનરાજકીય લોકો દ્વારા ઉશ્કેરણીજનક ભાષણ ટાળવું જોઈએ અને એમ્બ્યુલન્સની વ્યવસ્થા પણ ગોઠવવી પડશે. ચિંતાજનક સમાચાર, જો વરસાદ પડશે તો કરોડો રૂપિયા ડૂબશે. નવરાત્રિને ગણતરીના કલાકો બાકી રહ્યા છે ત્યારે આયોજકો દ્વારા હાલ તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે. તમામ ગ્રાઉન્ડ અને મેદાનોને શણગારવામાં આવી રહ્યા છે. તો બીજી બાજુ નવરાત્રિ ફેસ્ટિવલ વચ્ચે વરસાદના હાલના રાઉન્ડની આયોજકો અને ખેલૈયાઓના જીવ તાળવે ચોંટ્યા છે. આ પરિસ્થિતિ વચ્ચે ગરબા આયોજકોએ મોટા પાયે ઇન્સ્યોરન્સ લીધા છે. જેમાં સુરતની વાત કરીએ તો પચાસ કરોડના વીમા ટોચ પર છે. ખેલૈયા દીઠ એક લાખ એક એક લાખના વીમા ઉતરાવ્યા છે. તો જાણી લો મિત્રો, શું વરસાદ નવરાત્રિ બગાડશે? હવામાન વિભાગ દ્વારા રાજ્યના મોટાભાગના વિસ્તારોમાં ફરી એકવાર અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. બપોરના સમયે વડોદરા અને બોટાદમાં ધોધમાર વરસાદ વરસતા ગણતરીના મિનિટમાં જ રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. તો બીજી બાજુ જૂનાગઢમાં ગત રાત્રિએ માત્ર ત્રણ કલાકમાં સાડા સાત ઇંચ વરસાદ ખાબક્યો હતો, જેના પગલે પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. ત્યારે આગામી ત્રણ દિવસ માટે પણ ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. એટલું જ નહીં મિત્રો, હવે નવરાત્રિ તહેવાર પહેલા ખેલૈયાની ચિંતા વધારી. નવરાત્રિ પહેલા વરસાદે ખેલૈયાની ચિંતામાં વધારો કર્યો છે. અમદાવાદમાં આવેલું જીએમડીસી ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ચિંતા જોવા મળી રહી છે. જોકે દર વર્ષે આ ગ્રાઉન્ડમાં નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. હાલ ગ્રાઉન્ડમાં વરસાદી પાણીને લઈને ખાલી કરવા માટે પંપ લગાડી દેવામાં આવ્યા છે. વર્ષ બે હજાર તેરથી જીએમડીસી ગ્રાઉન્ડમાં વાઇબ્રેન્ટ નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવતું હોય છે. ગુજરાતના ગૃહ રાજ્યમંત્રીએ ફરી એકવાર આપ્યું મોટું નિવેદન. હર્ષ સંઘવી ફરી એક વખત મોડી રાત સુધી ગરબા રમવા અંગે નિવેદન આપ્યું છે. તેમણે કહ્યું કે અન્ય લોકોને તકલીફ ન પડે એ રીતે લાઉડ સ્પીકર બંધ રાખી મોડી રાત સુધી ગરબા રમી શકાશે. નવરાત્રિમાં વેપારીઓ પણ મોડી રાત સુધી વેપાર કરી શકશે. સાથે તેમણે એમ પણ જણાવ્યું છે કે શેરી ગરબા અને જાહેર ગરબા માટે પોલીસ સાથે મળીને અલગ અલગ નિયમો બનાવવામાં આવશે, જેનું પાલન ખેલૈયાઓ કરવું પડશે. હવે ગુજરાતમાં અહીં ચાર દિવસ સુધી રહેશે બંધ. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ આગામી દિવસોમાં ગુજરાતના પ્રવાસે છે, ત્યારે તેની સુરક્ષાને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. અમદાવાદ શહેર પોલીસ કમિશનરે નો ડ્રોન ફ્લાયને લઈને જાહેરનામું બહાર પાડવામાં આવ્યું છે. જાહેરનામા અનુસાર તારીખ બે ઓક્ટોબરથી લઈને પાંચ ઓક્ટોબર સુધી તમે ડ્રોન કોઈપણ જગ્યાએ ઉડાવી શકશો નહીં. જાહેરનામાનો ભંગ કરનાર સામે ગુનો નોંધવામાં આવશે.
વિદ્યાર્થીઓ અને વાલીઓ ખાસ જાણી લો, નહીતર થશે મોટો દંડ. અમદાવાદ શહેર અને ગ્રામ્ય ડીઓ દ્વારા ખાસ ડ્રાઈવ શરૂ કરાઈ છે, જેના ભાગરૂપે અમદાવાદની વિવિધ શાળાઓ બહાર આરટીઓ અને પોલીસની સાથે રાખીને સરપ્રાઇઝ ચેકિંગ કરાયું છે, જેમાં અનેક વિદ્યાર્થીઓ બિનઅધિકૃત રીતે વાહન ચલાવતા પકડાયા છે, જેમની પાસે લાયસન્સ નહોતું કે સાથે હેલ્મેટ પણ નહોતું. શાહીબાગ પાસે આવેલી રાજસ્થાન સ્કૂલ બહારથી જ પોલીસે પચાસ હજાર કરતાં વધારે રકમનો દંડ વસૂલ કર્યો છે.